વાઘોડે તાલુકાના નર્મદપુરા પ્રાથમિક શાળામાં છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તા દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો કાર્યક્રમમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ વાઘોડે તાલુકા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ વાઘોડિયા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના પ્રમુખ સનતભાઈ ચૌહાણ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો કાર્યકર્તાઓ તેમજ શાળાના શિક્ષકો વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા નર્મદાપુરા પ્રાથમિક શાળામાં છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તા દિનને દિવસે નર્મદાપુરા પ્રાથમિક શાળાનું નવીનીકરણ માટે આજે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતો સાથે સાથે વિચારતા સમુદાય સમર્થન સંસ્થા દ્વારા વાઘોડિયા તાલુકાના છવ્વીસ જેટલા વિચરતી વિમુખી જાતિના લાભાર્થીઓને રહેણાંક માટેના પ્લોટ એનાયતના પ્રમાણપત્ર ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે વિતરણ કરવામાં આવ્યા હતા રિપોર્ટર મોલી વાઘોડિયા આજે આપણા દેશના અને વિશ્વના લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે ઘર વિહોણા અને ઘર મળે એ માટે થઈને અમારા વાઘોડિયા તાલુકા ખાતે વિચરતી જાતિના છવ્વીસ લોકોને આજે સનદ આપી અને ઘરના માલિક બને એનો પ્રયત્ન કરવામાં આવ્યો છે વાઘોડિયા તાલુકાની અંદર અત્યારે માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ પણ ચાલુ થયા છે એટલે અમારા કાર્યકર મિત્રો અને તમામ અધિકારી સલાહસીઓને સૂચના આપવામાં આવી છે કે દરેક ગામમાં ફરીને જે કોઈ લોકો ઘર વિહોણા છે એ આપણા વડાપ્રધાનનું સપનું છે કે ઘર વિહોણો કોઈ પણ વ્યક્તિ રહેવો ના જોઈએ એટલા માટે થઈને તમામ ગામમાં તલાટીઓને પણ સૂચના આપવામાં આવી છે કે ગામે ગામ ફરીને જે કોઈ ઘર વિહોણા લોકો છે એને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ અપાવો સાથે સાથે આજે વાઘોડિયા તાલુકાના નર્મદપુરા ગામ ખાતે નવીનીકરણ શાળાના ખાત ખાતમુહૂર્તમાં આચાર્યશ્રીઓ શિક્ષકશ્રીઓ મામલતદારશ્રી અને આજુબાજુના અમારા પીએમસી ના ચેરમેન માન્ય સનતભાઈ રણજીતસિંહ પૂર્વ પ્રમુખ મામલતદારશ્રી અને તમામ શિક્ષકશ્રીઓ હાજર રહીને આજે સ્કૂલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું સાથે સાથે તમામને જવાબદારીઓ આપવામાં આવી છે કે ગામે ગામ ફરીને જે સરકારની યોજનાઓથી વંચિત રહ્યા છે તે લોકોને ગુજરાતના મુખ્યમંત્રીની યોજનાઓ અને છેવાડાના માનવી પણ આનાથી વંચિત ના રહી જાય એની માટે થઈને આજે બધા એને સૂચનાઓ આપવામાં આવે છે અમારા વાઘોડિયામાં અત્યાર સુધીના મને કોઈ લાભાર્થી મળ્યા નહોતા અમારા સુનિલ સાહેબે અમારે એટલી બધી હેલ્પ કરી એટલી મદદ કરી આજે ત્રણ ત્રણ વર્ષથી અમારે બહુ જ મદદ કરી છે અને તમને આશ્વાસન અમને આપ્યું હતું કે તમને ફ્લોટ ફાળવી આપીશ એ મારી તમામ પ્રાર્થના રહેશે એમ અને બહુ જ લાભવર્ક કરી એમને જ્યાં જવાનું હતું અમને કોઈને બોલાયા નથી ને એમની જાતે જ આટલું બધું કામ કરીને

સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબ્સ્ક્રાઇબ કરો બી એન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બી એન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બી એન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો